નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજ, આપ જોઈએ છો Indian Farmer Gujarati. ખાસ કરીને વાત કરીએ Indian Farmer Gujarati વિશે તો આપને માહિતગાર કરવા માટે ખેતીલક્ષી અવનવા વિડીયો આપના માટે મૂકતા રહે છે. ખાસ વાત કરીએ તો આજે આપણે આવ્યા છીએ પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના નાયતા ગામ ખાતે. ત્યાં આગળ એક વરિયાળીની ખેતી કરેલી છે. ખાસ કરીને વાત કરીએ તો વરિયાળીની ખેતી વિશે વાત કરીએ, આમ તો ઉત્તર ગુજરાત હોય, ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, ખેડા, મહેસાણા, સાબરકાંઠા દરેક જિલ્લામાં વરિયાળીની ખેતી ખાસ કરીને થાય છે. કેમ કે વરિયાળી વિશે બીજી વાત કરીએ તો આપણા ભારતની અંદર સૌથી આમ તો કહેવાય કે એશિયામાં વરિયાળીનું જે મેન સંશોધન કેન્દ્ર કહેવાય તો ઊંઝા ખાતે આવેલું છે. એના કારણે વરિયાળીની ખેતી ઉત્તર ગુજરાતમાં બહુ મોટા પ્રમાણમાં થાય છે. તો આગળ આપણે વધુ માહિતી મેળવીશું ખેડૂત મિત્ર પાસેથી કે કેટલા વીઘામાં વાવેતર છે, ખાસ કરીને કેમ કે ખેડૂત મિત્રોને માહિતી મળતી રહે આગળના સમયમાં શું કરવું વરિયાળી માટે. તો બન્યા રહો અમારી સાથે ને જોતા રહો Indian Farmer Gujarati. ખાસ કરીને શું આપણું નામ છે અને કયું ગામ છે વાત કરીએ તો?
મારું નામ ઠાકોર અરવિંદ કુમાર દશરથજી છે. હું નાના નાયતા ગામનો રહેવાસી છું.
બરાબર. બીજું વાત કરીએ કે આપણે જે અત્યારે વરિયાળીની અંદર ઊભા છે, મતલબ કેટલા વિકાસ છે વરિયાળીની વાત કરીએ તો?
આ આપણે વરિયાળીમાં ઊભા છે ને એ આશરે 1.5 વીઘા જેવી છે.
બીજું વાત કરીએ કે વરિયાળીની ખેતી આમ તો બીજા પાક કરતા તમને કેવી લાગે છે, એમાં ઉત્પાદન કેવું મળે છે, શરૂઆતમાં જે તૈયારી હોય ખેડની કેવી હોય છે અને એમાં શરૂઆતમાં કોઈ ખાતરની કે જરૂર પડે છે?
આમ તો વરિયાળીમાં વાત કરીએ તો વરિયાળીની ખેતી એકદમ સહેલી છે અને ઓછી ખર્ચાળ છે.
બરાબર. બરાબર. બીજું વાત કરીએ કે શરૂઆતમાં વરિયાળીમાં કોઈ તમે જે રોપની જે ધરુ ઉછેર કર્યો, જાતે કરેલો છે કે લાઈને વાવેતર કરેલું છે?
ના, અમે લાઈને વાવેતર કરેલું છે.
બરાબર.
એટલે અને આ છે ને એ મઠડી વરિયાળી છે અને ડાયરેક્ટ ચોપવાની આવે.
બરાબર. ચોપવાની આવે, બરાબર.
હા,
એટલે ધરુથી રોપણી કરવાની આવે.
હા.
બીજું કે શરૂઆતમાં કોઈ ખાતર આપવાની જરૂર ખરી?
હા, શરૂઆતમાં ખાતર આપણને જરૂર ખરી ને વીઘે 4 એક 5 એક સાણિયું ખાતર અને એક એક ડીએપી ઠેલી જોઈએ.
બરાબર, જરૂર પડે. બરાબર. બીજું વાત કરીએ કે અત્યારે જે આપણે વરિયાળીની ઊભા છે, મતલબ કેટલા દિવસ થયા છે વાત કરીએ તો?
આશરે આ વરિયાળીને 40થી 45 યા 50 દિવસ થયા છે.
બરાબર.
બીજું વાત કરીએ કે અત્યાર સમયનો 40થી 45નો સમય જે છે એની અંદર કોઈ અત્યારે રોગ આવે છે ખરો?
હા,
વાત કરીએ તો ખાસ આમ.
ના, હાલમાં શરૂઆતમાં તો કોઈ રોગ નહીં આવતો, ખાલી મોલો એકલો આવે બસ, બીજું કોઈ ના આવે.
બરાબર. બીજું વાત કરીએ આમ કહેવાય કે વીઘે વરિયાળીનું આશરે કેટલું ઉત્પાદન થતું છે? આમ આપણે પહેલી વાર ખેતી કરો છો કે આગળ વરિયાળીની ખેતી કરેલી છે?
ના, આગળ વરિયાળીની ખેતી કરેલી છે, આશરે 15-17 બોરી જેવું વીઘે ઉત્પાદન થાય.
બરાબર. આમ ભાવ બજારમાં કેવો સારો રહેશે બીજા કરતા એમ?
હા, વરિયાળીનો ભાવ બીજા કરતી આમાં સારો રહે છે.
બીજું વાત કરીએ કે ટોટલ જે પીરિયડ છે વરિયાળીનો કેટલા દિવસનો સમય લાગે છે ઉત્પાદન લેવાના સમયથી તૈયાર, શરૂઆતથી વાત કરીએ તો?
એની વાત કરીએ તો મિનિમમ 130 કે 40 દિવસ લે, તૈયાર થઈ જાય.
તૈયાર થઈ જાય છે. બીજી વાત કરીએ કોઈ ખેડૂત મિત્રોને સંદેશો આપવો હોય કે હવેનો સમય જે 45થી પછીનો એ સમય ખેડૂત મિત્રોએ ખાસ કરીને આજે મઠડી વરિયાળી આપણે જે જોઈ રહ્યા છે એની અંદર પછીનો જે સમય છે એ માટે ખાસ કોઈ કાળજી રાખવી પડે, કેમ કે હવે જે રોગ છે એ આ અત્યારના સમય જ આવે છે.
હા, એના માટે કે હવેના જે દિવસમાં છે ને, હવે 40 દિવસ પછી અમારે દવાનો છંટકાવ કરવો જરૂરી છે.
ખાસ કરીને આમ આપણને માહિતી હશે કે કયા પ્રકારનો રોગ હવે પછી આવશે એમ?
હાલમાં તો નહીં, પણ જ્યારે ફૂલમાં આવે ને વરિયાળી ત્યારે ગુંદરીયો રોગ આવે, પછી મોલો આવે.
બરાબર. બરાબર. એટલે મતલબ કહેવાય કે હજી 20-30 દિવસ પછી ફૂલનું શરૂઆત થઈ જશે,
હા હા, ના, હવે ફૂલની શરૂઆત થઈ ગઈ છે તો પછી હવે.
થોડા થોડા થઈ ગઈ છે.
હા,
બીજી વાત કરીએ કે આમાં એના સિવાય કોઈ પછી તો કોઈ રોગ આવતો નથી?
ના, પછી તો કોઈ ના આવે.
આપણે ખાસ જોઈએ પ્રમાણે ખાસ આમ તો વાત કરી વરિયાળી વિશે તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, ખેડા, સાબરકાંઠા દરેક જિલ્લામાં વરિયાળીની ખેતી થાય છે. પરંતુ ઉત્તર ગુજરાતમાં ખાસ વરિયાળીનું ઉત્પાદન એટલા માટે વધ્યું હોય છે કેમ કે આ વરિયાળીને લગતી જમીન અનુકૂળ આવેલ છે. વાત કરી ખેડૂત મિત્રો કે શરૂઆતથી લઈને છાણિયા ખાતરની ખાસ જરૂર પડે છે, બીજું કે નોર્મલ ડીએપી એવું જરૂર પડે છે. તો બીજું કે આપણે જે બીજા વિસ્તાર કરતાં જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે એમાં વરિયાળી કેમ કે એકદમ સમતલ જમીન અને જે કે ગોરાડું જમીન અને માફક આવે છે એ જમીનમાં જ છીએ અત્યારે આપણે. બીજું આપણે આગળ વાત કરી કે ઉત્તર આખા એશિયામાં સૌથી મોટું જે કેન્દ્ર છે એ ઊંઝા, પાટણ જિલ્લામાં ઊંઝા ખાતે આવેલું છે, જ્યાંથી આપણે ઇઝીથી ત્યાં આગળ વેચાણ કરી શકે છે અને ભાવ પણ સારા મળે છે. બીજું ખાસ વાત કરી કે અત્યારે સમયમાં કોઈ રોગ નથી, પણ આવનારા સમયમાં જે કહેવાય કે વરિયાળી માટે ડિસેમ્બરથી જે જાન્યુઆરી મહિનો છે બહુ સખત કહેવાય કે દેખરેખ માટે બહુ જરૂરી છે. એમ કે હવે પછીનો સમય છે એ ધ્યાન ના રાખીએ તો ઉત્પાદન આપણે ઓછું લઈ શકીએ. ખાસ કે ચરમી કહેવાય, ગુંદરિયું કહેવાય, અલગ અલગ સુકારો, અલગ અલગ પ્રમાણ રોગ આવતા હોય છે, પણ એના માટે આપણે આગોતરી તૈયારી કરવી પડે. ખાસ જે આપણે બીજની વાત કરી એની અંદર એક પટ મારવામાં આવે છે બીજમાં, જે કહેવાય કાર્બેન્ડિઝમ અને થાયરમનો પટ, જેના કારણે છોડને પાછળથી આ જે 2 મહિના છે એની અંદર કોઈ રોગ ના આવે અને સાથે સાથે ઉત્પાદનના જે દાણા આવે છે એ પણ મજબૂત હોય છે, જેના લીધે બજારમાં સારો ભાવ મળે છે. તો બીજું ખાસ વાત કરી કે હવે પછીના આમ કહેવાય કે અત્યાર સુધી કેટલા પિયત આપ્યા છે આપણે?
અંદાજે ત્રણેક આપ્યા છે.
અને હજી આમ કેટલા જરૂર પડશે?
બે કોક તો જરૂર પડશે.
મતલબ કે પાંચેક પિયતથી વરિયાળી ઉત્પાદન કમ્પ્લીટ થઈ જાય છે.
હા. હા.
બીજું ખાસ ખેડૂત મિત્રોને આગલા સમયમાં કેવી તકેદારી રાખવી એ વાત કરી તો ગુંદરીઓ, ચરમી, કાળીઓ રોગ છે એ હવે પછીના સમય આવે છે. એ સમયે ખેડૂત મિત્રોને જે કહેવાય કે કાર્બેન્ડિઝમ, મેન્કોઝેબમ, M45 અલગ અલગ પ્રકારની જે એગ્રો સેન્ટરથી દવા મળે છે જેનો છંટકાવ કરવો પડે, જેના લીધે વરિયાળીનો ગ્રોથ થાય, વિકાસ થાય. બીજી વાત કરીએ તો અત્યારના સમયમાં જે